હેલો ફ્રેન્ડ્સ, આપણે આ ચેપ્ટરમાં સૌથી છેલ્લા ટોપિક તરફ છે અને એના જે કંઈ થોડા ઘણા ઉદાહરણ બાકી છે, જરા જોઈ લઈએ. તો જો, રકમ તમને આ મુજબ આપી છે. ઉદાહરણ નંબર 17, વાય બરાબર 2 plus 3x plus 4x square plus. હવે આ જે સ્વરૂપ આપ્યું છે ને, એ વર્ગમૂળ એ ભાગાકારનું સ્વરૂપ છે અને આગળનું જે સ્વરૂપ છે એ સરવાળાનું છે. તો એક જ દાખલાની અંદર ભાગાકારનો નિયમ અને સરવાળાનો નિયમ લાગુ પડે. તો તમને તો આ નિયમ મુજબનું સાદુરૂપ આવડે, આ પણ આવડે છે. તો તમારે શું કરવું પડશે? આ બંનેનું વિકલિત અલગ અલગ કરવાનું, પછી આ બંને વિકલિતને ભેગું કરી દેવાનું. તો જોઈએ, સૌથી પહેલાં આપણે 5 ભાગ્યા 6 માઇનસ 7 એક્સનું વિકલિત કરીએ. તો આ જે 5 છે તેને આપણે યુ વડે દર્શાવીએ અને 6 માઇનસ 7 એક્સ છે તેને આપણે વી વડે દર્શાવીએ. તો યુ એ અચળ છે, એનું ડીયુ અપોન ડીએક્સ ઝીરો થાય અને 6 માઇનસ 7 એક્સ છે, એમાં સિક્સ એ અચળ છે એટલે ઝીરો, માઇનસ 7 એક્સનું માઇનસ 7 થાય. હવે આના ભાગાકારના નિયમ મુજબ જોઈએ તો dy upon dx is equal to v du upon dx minus u dv upon dx. હવે વીની કિંમત 6 minus 7 x, du upon dx, du, sorry, du upon dx zero, પછી યુની કિંમત 5, ડીવી અપોન ડીએક્સ માઇનસ 7, વીનો સ્ક્વેર એટલે વી એટલે 6 માઇનસ 7 એક્સ અપનો હોલ સ્ક્વેર. હવે કોઈપણ સંખ્યાનો જીરો વડે ગુણાકાર કરીએ તો જવાબ શું આવશે? ઝીરો. માઇનસ 5 માઇનસ 7, તો સાત પંચા 35, પણ એ કેવા? માઇનસ. આ માઇનસ માઇનસ શું થશે? પ્લસ. તો જવાબ આવશે પ્લસ 35 છેદમાં 6 માઇનસ 7 એક્સનો હોલ સ્ક્વેર. હવે ડીવાય અપોન ડીએક્સ, આગળ સરવાળો હતો એ સરવાળા અચળનું ઝીરો, ત્રણ, અહીંયા ધ્યાન રાખજો ખાસ, ત્રણ એક્સ છે ને ત્રણ એક્સ, આઠ. અહીંયા શું હતું? ધ્યાનથી સાંભળજો. હવે જોજો, આ અહીંયા છે રકમમાં ચાર એક્સનો સ્ક્વેર છે, એટલે ચાર દુ આઠ એક્સ થશે. તો જો, આઠ એક્સ અને આ જે ભાગાકારના નિયમ મુજબ જે જવાબ આવ્યો એ ડાયરેક્ટ મૂકી દીધો, સાદું રૂપ આપ્યું, ત્રણ વત્તા આઠ એક્સ છેદમાં ત્રણ વત્તા આઠ એક્સ પ્લસ 35 છેદમાં છ માઇનસ સિક્સ એક્સનો હોલ સ્ક્વેર. આ એનો આન્સર. પણ આ દાખલાની રકમમાં એક સરવાળાનું આપ્યું છે અને એક ભાગાકારનું આપ્યું છે, એટલે બંનેનું અલગ અલગ કરવું પડશે. ઉદાહરણ નંબર 18. ઉદાહરણ નંબર 18માં પણ આપણને આ જ પ્રમાણે વાયનું સ્વરૂપ આપ્યું છે અને ડીવાય અપોન ડીએક્સ શોધવાના છે. તો રકમ આપી છે x plus six upon x plus five, બીજા કૌંસમાં three x plus two upon x square plus five x plus six.
પહેલી નજરે જોઈએ તો બંને વચ્ચે ગુણાકારનો સંબંધ લાગે, પણ આપણે એનું પહેલાં અહીંયા સાદુરૂપ આપવું પડશે. આનો ગુણાકાર આની સાથે, આ નીચે એક છે, તો એક્સ પ્લસ ફાઇવનો એક્સ સાથે ગુણાકાર, તો x into x plus five plus six upon x plus five. કારણ કે આ નીચે કંઈ નથી, એક લખાય, તો એક્સ પ્લસ ફાઇવ એ શું છે? લસા. એટલે કે શું કે આપેલી જે માહિતી છે ને, એમાં એક્સ પ્લસ ફાઇવને, આ જે એક્સ પ્લસ ફાઇવ આપ્યા છે ને, એક્સ પ્લસ ફાઇવને સામે પદ વડે ગુણાશે એટલે x x minus x plus five, અને આ એકનો ગુણાકાર આની સાથે થશે એટલે છ અપોન એક્સ પ્લસ ફાઇવ. અહીંયા જે છે એનું એ જ લખ્યું છે. હવે જો આનો કૌંસ છોડીએ, x into x x square, x into five five x plus six upon x plus five. અને અહીં જે કિંમત હતી એની જ, તો જો x square plus five x plus six, x square plus five x plus six એ ઉડી ગયા. હવે શું વધ્યું? થ્રી એક્સ પ્લસ ટુ અને એક્સ પ્લસ ફાઇવ. તો જો આ બંને વચ્ચે હવે શું થઈ ગયું? ભાગાકાર. તો અંશ છે એને કહેવાય યુ અને છેદ છે એને કહેવાય વી. તો ડીવાય અપોન ડીએક્સનું સૂત્ર ભાગાકારના નિયમ મુજબ યુનું થશે ડીયુ અપોન ડીએક્સ, તો ત્રણ એક્સના થશે ત્રણ, અચળ બેના થશે જીરો, તો જવાબ આવશે ત્રણ. પછી એક્સ પ્લસ ફાઇવ, તો એક્સનું વિકલિત થશે એક અને અચળનું થશે ઝીરો. તો v du upon dx minus u dv upon dx. તો વીની કિંમત કેટલી? તો વીની કિંમત x plus five, du upon dx, તો ડીયુ અપોન ડીએક્સની કિંમત આવે ત્રણ, યુની કિંમત, તો યુની કિંમત છે થ્રી એક્સ પ્લસ ટુ અને ડીવી અપોન ડીએક્સની કિંમત એક. હવે x plus five into three, તો ત્રણ એકા ત્રણ એક્સ, પાંચ તરી 15. અને આમાં ધ્યાન રાખજો, અહીં માઇનસ છે, તો શું થશે? ત્રણ એકા ત્રણ એક્સ અને કૌંસ છોડીએ તો પ્લસનું શું થશે? માઇનસ. જો અહીં કરેલું જ છે, three x plus 15 minus three x plus two અને એના કૌંસ છોડીએ તો minus three x minus two થઈ ગયા. માઇનસ થ્રી એક્સનો પ્લસ થ્રી એક્સ કેન્સલ, 15માંથી બે જાય તો 13, 13 ભાગ્યા એક્સ પ્લસ ફાઇવનો હોલ સ્ક્વેર. ઉદાહરણ નંબર 33. એક ઉત્પાદન ખર્ચનું વિધેય આપ્યું છે સી અને એના પરથી તમને એવું કહ્યું છે કે કેટલા એકમોના ઉત્પાદનથી ન્યૂનતમ થશે. રકમ વાંચો જરા ચોપડીઓ, પછી દાખલો જોજો જવાબ. તો જે આપણને જે સીનું વિધેય આપ્યું છે ને, એ પહેલાં એનું મૂળ સ્વરૂપમાં ફેરવીએ. તો જો 2,50,000 વત્તા 0.08 એક્સ અને આ જે કિંમત આપી છે ને કરોડોમાં, એમાં આ એક્સની વેલ્યુ છે ને ઘાતમાં લઈ જઈએ તો એક્સ ઉપર લઈ જઈએ અંશમાં તો એક્સની માઇનસ એક ઘાત થાય. પછી આપણે શું કરીએ છીએ? આના પ્રમાણે પહેલું વિકલિત ડીસી અપોન ડીએક્સ, તો આનું અચળનું 0, 0.08, એક્સનું 0.08 વત્તા આ જે કિંમત આપી છે ને બે પછી આઠ આઠ મીંડા આપ્યા છે જો, અને આ ઘાતની ઘાત નીચે ઉતારવાની, ઘાતમાંથી એક રકમ બાદ કરવાની. તો 0.08, બે એકા બે, પર પ્લસ માઇનસ માઇનસ, પછી એક્સની માઇનસ એક માઇનસ એક, તો એક્સની માઇનસ બે ઘાત. તો આ આવ્યું ડીસી અપોન ડીએક્સ. હવે d square C upon dx square, એટલે કે બીજું વિકલિત આ અચળનું ઝીરો, આ જે આપી છે એની જ લખવાની, માઇનસ બે, ઘાતની ઘાત નીચે ઉતારો, ઘાતમાંથી એક રકમ બાદ કરો. તો જો બે દુ ચાર, પણ માઇનસ માઇનસ શું થશે? પ્લસ. અને એક્સની માઇનસ ત્રણ ઘાત. હવે આ માઇનસ ત્રણ છે છેદમાં જશે તો એક્સની પ્લસ ત્રણ થઈ જશે ઘાતમાં. હવે આપણે જરૂરી સર ડીસી અપોન ડીએક્સ પહેલાં વિકલિતને જીરો સાથે સરખાવીએ છીએ, તો 0.08 માઇનસ આ બેની પાછળ આઠ મીંડા, એક્સની માઇનસ બે ઘાત is equal to zero. હવે આ જે માઇનસ બે છે એને છેદમાં લઈ જઈએ તો શું થાય? એક્સ સ્ક્વેર થઈ જાય. પણ આ જે માઇનસ છે આખું પદ એ બરાબરની આમે સામે જશે તો પ્લસ થઈ જશે. આ એક્સ સ્ક્વેર એ સામે જશે અને 0.08 એ છેદમાં આવશે, તો એક્સ સ્ક્વેર બરાબર આ જે કિંમત આપી છે એના છેદમાં 0.08, તો એક્સ સ્ક્વેર આવશે 25ની પાછળ આઠ મીંડા. હવે આપણે ખાસ આમાં ધ્યાન એ રાખવાનું કે આ મીંડા લખવામાં ગણતરી કરીને લખવાનું, કે ભૂલ તમારી જ થશે. હવે સ્ક્વેર છે એનો સામે લઈ જઈએ તો વર્ગમૂળ થાય, તેનું વર્ગમૂળ આવશે 50,000 પ્લસ ઓર માઇનસ. હવે આપણે પર્યાપ્ત શરત, તો બીજું વિકલિત પર્યાપ્ત શરતનું, તો બીજું વિકલિત d square C upon dx square is equal to ચારની પાછળ આઠ મીંડા અપોન એક્સ ઘન. એટલે એકવાર એક્સની કિંમત 50,000 લખવાની, એકવાર એક્સની કિંમત માઇનસ 50,000 લખવાની. તો એક્સની જગ્યાએ માઇનસ 50,000ના પ્લસ 50,000 લખીએ. હવે એને ન્યૂનતમ કહ્યું છે તો એનો મતલબ શું કે તે જીરો કરતાં મોટો હોવો જોઈએ. તો આનું સાદુરૂપ આપે તેનો મતલબ શું? જવાબ પ્લસમાં આવે, અને પ્લસમાં આવે તો જીરો કરતાં મોટા કહેવાય. અને આનું સાદુરૂપ આપીએ તો હજી જવાબ શેમાં આવે? માઇનસમાં આવે. એ શું કહેવાય? જીરો કરતાં નાના કહેવાય. એટલે કે એમાં આવે મહત્તમ અને આમાં આવે શું? ન્યૂનતમ. તો આપણે ન્યૂનતમ શોધવું હોય તો એક્સની કિંમત 50,000 એકમ હોય ત્યારે ઉત્પાદન ખર્ચ ન્યૂનતમ થશે. તો જવાબ એચમાં આ આવે. તો આ દાખલો ઉદાહરણ નંબર 33 અવશ્ય કરવાનો રહેશે. હવે ઉદાહરણ નંબર 35 છે, નફાનું વિધેય શોધવાનું છે. તો જોઈએ, સી ઉત્પાદન ખર્ચનું વિધેય આપ્યું છે 100 વત્તા 0.015 એક્સ સ્ક્વેર અને આમદાની આપી છે આર બરાબર ત્રણ એક્સ. હવે સિમ્પલ આપણે શું કરીએ છીએ? નફાનું વિધેય શોધવું હોય તો નફાનું વિધેય નફો is equal to profit, means કે revenue minus cost, P is equal to R minus C. તો આર એટલે ત્રણ એક્સ અને સી એટલે 100 વત્તા 0.015 એક્સ સ્ક્વેર. હવે આપણે એનો કૌંસ છોડીએ તો શું થાય? અહીંયા શું થશે? ત્રણ એક્સ માઇનસ 100 માઇનસ 0.015 એક્સ સ્ક્વેર. હવે એનું ડીપી અપોન ડીએક્સ કરીએ તો ત્રણ એક્સનું ત્રણ, અચળનું ઝીરો, માઇનસ 0.015 એમને એમ, ઘાતની ઘાત નીચે ઉતારો, ઘાતમાંથી એક રકમ બાદ કરો, તો ત્રણ માઇનસ આ 0.015 ગુણ્યા બે, તો ધ્યાન રાખજો, 0.03 એક્સ. હવે એનું બીજું વિકલિત કરીએ. જ્યારે બીજું વિકલિત કરીએ ત્યારે શું થશે? આ ત્રણ અચળનું ઝીરો, 0.03 એક્સના 0.03, તો શું થશે? માઇનસ 0.03. હવે જરૂરી શરતના પર્યાપ્ત શરત, તો જરૂરી શરત ડીપી અપોન ડીએક્સ પ્રથમ વિકલિતને ઝીરો સાથે સરખાવીએ, ત્રણ માઇનસ 0.03 x is equal to zero, તો માઇનસ 0.03 એક્સ છે અને સાઈડ ચેન્જ કરીએ તો પ્લસ 0.03 એક્સ થાય અને આ છે છેદમાં લાવીશું તો ત્રણ ભાગ્યા 0.03 is equal to x, x આવશે 100. આપણે પર્યાપ્ત શરત છે, એ પર્યાપ્ત શરતને બીજા વિકલિત સાથે સરખાવીએ તો d square P upon d x square is equal to minus 0.03 છે. હવે આપણે શોધવાનું છે મહત્તમ નફા માટે, તો શું એની કિંમત ઝીરો કરતાં નાની આવે છે? તો કે હા. તો જો એક્સ બરાબર 100 હોય તો તારો નફો મહત્તમ થશે તેમ કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે જે કંઈ ઉદાહરણ ગણ્યા એનાથી આપણું આ ચેપ્ટર પૂર્ણ પણ થયું અને બીજા વધારાના ઉદાહરણ હતા મેં તમને ગૃહકાર્યમાં આપ્યા છે, સ્વાધ્યાયને લગતા છે, એટલા માટે અહીંયા આપણું ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. All the best.